પાનોલી પોલીસ સ્ટેશનના ગુનેગાર રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ નેવું છસો પચીસ જીરો પાંચસો સિત્તેર બે હજાર પચીસના કામે રવિન્દ્રા ગામે આરોપી અજવદ અહમદ બેતામના રહેણાંક મકાન, દુકાનો તથા મદરેસામાં કરેલ કાયદેસર બાંધકામ દૂર કરાવતી પાનોલી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર વિભાગ, ભરૂચનાઓ દ્વારા મહિલા અને બાળકો વિરુદ્ધના ગુનામાં સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કાયદેસર અને ઉદાહરણરૂપ અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને નીચે મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે. પાનોલી પોલીસ સ્ટેશન દ્વારા તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનેગાર નંબર અગિયાર ઓગણીસ નેવું સાહીઠ પચીસ જીરો પાંચસો સિત્તેર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ એક, એકસો ત્રેવીસ, ત્રણસો એકાવન, ઓગણસિત્તેર તથા ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર ત્રણ કલમ ચાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે અન્વયે સદર ગુનામાં આરોપી અજવદ અહમદ ઇબ્રાહીમ બેમાત નાઓની તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવેલ હતી. સદર આરોપી કરમાલી ખાતે મદની દારૂ તરબિયત મદરેસામાં ટ્રસ્ટી તરીકે કાર્યરત હતો. જે અનુસંધાને તલાટી શ્રી ગ્રામ પંચાયત રવિન્દ્રા તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી તાલુકા પંચાયત કચેરી અંકલેશ્વર નાઓ દ્વારા જરૂરી તપાસ કરાવતા જાણવા મળેલ કે સદર ઇસમ દ્વારા રવિન્દ્રા ગામે પોતાના રહેણાંક મકાન, દુકાનો તથા મદની દારૂ તરબિયત મદરેસાના આગળના ભાગે ગેરકાયદેસર વધારાનું બાંધકામ કરેલ છે, જે બાંધકામ અધિકૃત તેમજ પરવાનગી વિનાનું હોય ગ્રામ પંચાયત રવિન્દ્રા તથા તાલુકા પંચાયત કચેરી અંકલેશ્વર સાથે સંપર્કમાં રહી જરૂરી લેખિત કાર્યવાહી કર્યા બાદ આજ તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત રવિન્દ્રાની ટીમ તથા પાનોલી પોલીસ સ્ટેશનની ટીમના માણસોની હાજરીમાં સદર અનધિકૃત અને પરવાનગી વગરના બાંધકામને તોડી પાડવામાં આવેલ છે.